પીથલપુર ગામે અયોધ્યાથી પૂજન થયેલ આવેલ અક્ષત કળશનું સ્વાગત. અયોધ્યાથી શ્રીરામ મંદિરેથી આવેલ કળશ અક્ષતનું ભવ્યાતિભવ્ય ભવ્ય સ્વાગત કરાયું હતું. સૌ પ્રથમ પીથલપુર ગામના અગ્રણી સમાજ સેવક રમેશભાઈ નરસિંહભાઈ ચૌહાણના ઘરે કળશનું આગમન થયું હતું. રમેશભાઈ ચૌહાણ અને તેમના ધર્મપત્ની સહિત પરિવાર દ્વારા પૂજન અર્ચન કરી આરતી ઉતારી કળશ અક્ષતના વધામણા કરાયા હતા. તેમજ પ્લોટ વિસ્તારના ભાવિ ભક્તો, દર્શનાર્થીઓ શ્રદ્ધાભેર ભાગ લઈ ઉપસ્થિત રહેલ. રમેશભાઈ ચૌહાણના પુત્ર આર્મી ફોર્સમાં હોય તેમજ દીકરી પોલીસમાં ફરજ બજાવતા હોય, તેમની ઈચ્છા ઘરે કળશ અક્ષત લાવી પૂજા અર્ચના કરવાની હતી, જેથી પરિવાર દ્વારા સૌ પ્રથમ અયોધ્યા રામ મંદિરે પૂજા અર્ચના કરેલ કળશ અક્ષતનું સ્વાગત કરી પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવેલ. તેમજ જોગાનું જોગ આર્મી મેન રાહુલ ચૌહાણ અને મહિલા પોલીસ સાવિત્રી ચૌહાણના પિતા રમેશભાઈનો આજે જન્મદિવસ હોય અને કળશ અક્ષતનું ઘરે આગમન થતા પરિવારની ખુશી બેવડાઈ હતી. ત્યારબાદ ગામજનોની ઉપસ્થિતમાં ભોળાનાથ મહાદેવ મંદિર, રામજી મંદિર, માતાજીના મંદિર સહિત ગામની શેરીઓમાં વાજતે ગાજતે કળશ યાત્રા ફરી હતી. ઠેર ઠેર કળશ યાત્રાનું સ્વાગત કરાયું હતું અને ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવેલ. ત્યારબાદ ધાર્મિક મંદિરે રામજી મંદિરે મહાઆરતી પૂજન કરાયું હતું. નાની બાળાઓ દ્વારા સામૈયા કરાયા હતા. યુવતીઓ, મહિલાઓ, યુવાનો, વડીલો સૌ કોઈ ડીજેના તાલે ઝૂમ્યા હતા. સમગ્ર ગામજનો રંગે ચંગે જોડાયા હતા. અગ્રણીઓ સહિત ઉપસ્થિત રહેલ. કેમેરામેન કમલેશ ઢાપા સાથે અલ્પેશ ચૌહાણ.